ચલો, ચિંતા નહીં.
એ મંચાસીન થઈ રહ્યા છે ત્યારે આપણી તાળીઓનો ગડગડાટ એ ચાલુ જ રહેવો જોઈએ. ફરીને એકવાર જોરદાર તાળીઓથી તાળીઓના. નમસ્કાર. અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ એટલે ઔડા દ્વારા રૂપિયા 20 કરોડના ખર્ચે મહેમદાવાદ ખાતે નવનિર્મિત પૂજ્ય રવિશંકર મહારાજ હોલ ઓડિટોરિયમના લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત
અને આજે અહીંયા ઉપસ્થિત
મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત છે ત્યારે આવો આપણે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું ક્ષણને વધાવી લઈએ. તાળીઓના ગુંજારવથી આપણે આ ક્ષણને માણીએ. આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીને આપણે આપણું સન્માન આપીએ. શ્રીને મોમેન્ટો અને બુકે અર્પણ કરી સાહેબ શ્રીનું સ્વાગત અને સન્માન કરશે. સાહેબ શ્રીનું સન્માન થતું હોય ત્યારે આપણે જોરદાર તાળીઓથી આ ક્ષણને વધાવતા રહીએ. આપણી તાળીઓથી આપણે માન આપતા રહીએ. ઝડપથી આગળ આવશે અને મોમેન્ટો, બુકે અને ફુલહાર અર્પણ કરી આપણી વચ્ચે આપણા ગુંજારવથી આ ક્ષણને વધાવી લઈએ. પૂજ્ય શ્રી રવિશંકરના ગુંજારવથી આ ક્ષણને વધાવતા રહીશું. ઉપસ્થિત તમામ આપણે આપણા કરતલ ધ્વનિથી છે. આપણે જોરદાર તાળીઓના ગુંજારવથી આ ક્ષણને વધાવી લઈએ. વિધાનસભાના શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ, ધારાસભ્ય શ્રી ઉપસ્થિત છે, તો હું વિનંતી કરું શ્રી. ત્યારબાદ આપણી વચ્ચે કલેક્ટર
આ ઘડી આવી. પૂજ્ય રવિશંકર મહારાજના ચરણોથી જે ભૂમિ પાવન થઈ છે, એવી પાવન ધરામાં ગુજરાત રાજ્યના મૃદુ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું મહેમદાવાદ તાલુકાના અને વિધાનસભાના પ્રતિનિધિ તરીકે
જોરદાર તાળીઓથી આ ક્ષણને આપણે વધાવતા રહીએ.
જોઈતું હોય લઈ લો એમ. તમારે ત્યાં ના હોય એવું થોડું ચાલે અમદાવાદમાં.
પણ ખૂબ સુંદર હોલ બન્યો છે. અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા 20 કરોડના ખર્ચે નવનિર્મિત પૂજ્ય રવિશંકર મહારાજ હોલના લોકાર્પણ અને વિવિધ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, શ્રી હસમુખભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, મારા સાથી ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, શ્રી પંકજભાઈ દેસાઈ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, નગર આરોગ્ય સેવાઓ અને શિક્ષણને કેન્દ્રમાં રાખીને કરવાની કાર્ય સંસ્કૃતિ વડાપ્રધાનશ્રીએ વિકસાવી છે. એ જ કાર્ય સંસ્કૃતિને આગળ ધપાવતા આજે કઠવાડવામાં નવું ઓડિટોરિયમ, દસક્રોઈ વિસ્તારમાં 19 ગામોને પીવાનું પાણી પહોંચાડવાનું અને સ્ટ્રોમ વોટર ડ્રેનેજના એમ એક જ દિવસમાં 257 કરોડ રૂપિયાના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો આજે અહીંયાથી શરૂ થયા છે. પહેલા અહીંયા ઘણા બધા ઉંમરવાળા વ્યક્તિઓ છે, વડીલો બેઠા છે, એમને ખબર હશે કે કેવા રીતે કામ થતા, કેટલા રૂપિયાનું કામ લઈને જઈએ. લાખ રૂપિયાનું કામ બોલતા બોલતા તો આપણને એમ થાય કે આ કરશે કે નહીં કરે. ના, આજે તમારા મનમાં તમારા ત્યાંથી પણ જે રજૂઆતો જતી હશે, ધારાસભ્યથી માંડીને કોર્પોરેશનમાં જાઓ કે પાલિકામાં જાઓ, તો પાલિકામાં તમે કરોડોના કામોની માગણી આરામથી કરી શકો છો. એ વિકાસનું મોડેલ માન્ય નરેન્દ્રભાઈએ વિકસાવ્યું છે. ગઈકાલે જુનાગઢ જિલ્લામાં પણ 600 કરોડથી વધારાના કામના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે અને આજે બીજા દિવસે 257 કરોડથી વધુના કામો. એટલે જે વિકાસ અને વિકાસની રાજનીતિ અને જે પ્રમાણે 1960માં જ્યારે ગુજરાત રાજ્ય બન્યું અને એ દિવસેની જે પરિસ્થિતિ રહી, લાંબા સમય સુધીના શાસનમાં આપણે જોયું હશે કે જ્યાં સુધી માન્ય વડાપ્રધાન શ્રી મુખ્યમંત્રી બન્યા ત્યાં સુધી આ રાજ્યની અંદર લાઇટની શું વ્યવસ્થા હતી, પાણીની શું વ્યવસ્થા હતી, રોડ રસ્તાની શું વ્યવસ્થા હતી. અને આ બધી વ્યવસ્થા જોતા જોતા આપણને એમ થાય કે જ્યારે સ્વાસ્થ્ય માટેની તો વાત જ ક્યાં કરવાની કે દવાખાના કે હોસ્પિટલની, કારણ કે મેઇન જરૂરિયાત જે છે કે પાણી અને વીજળી જ્યાં સુધી ના પહોંચે, રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાં સુધી ના પહોંચે, ત્યાં સુધી બીજી બધી વિકાસની વાતો કરવી કેવી રીતે?
અને એ લાંબા સમય સુધીના આપણે બધાએ જોયું છે. અને જ્યારે એ બેઠા ત્યારે એમણે હંમેશા કોઈ દિવસ નાનો વિચાર જ ના કર્યો. એમણે હંમેશા આખા ગુજરાતનો વિચાર કરી અને આ બધી જ મુશ્કેલીઓમાંથી કેવી રીતે બહાર નીકળાય એનું આયોજનબદ્ધ રીતે કામ કર્યું. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે મહેમદાવાદ જેવી નગરપાલિકા છે ને, નગરપાલિકા વિસ્તારમાં આ હોલ અને હોલની સુંદરતા તમે જુઓ અને આધુનિકતા જુઓ તો તમને એમ લાગે કે મેઇન મેટ્રો સિટીમાં જે હોલ હોય એ પ્રકારનો હોલ આજે અહીંયા નગરપાલિકા વિસ્તારમાં છે. નર્મદા માટે છેક કચ્છ સુધીના આપણે પાણી પહોંચાડી શક્યા છે. એટલે આયોજન કેવું હોય, કેવી રીતનું હોય, વિકાસ કેવી ગતિનો હોય, કેટલા સ્કેલનો હોય, એ માન્ય વડાપ્રધાનશ્રીએ દેશ અને દુનિયાને બતાડ્યું છે. અને ખૂબ સારી રીતે આપણે બધા જ એની અંદર આગળ વધી રહ્યા છે. અને એ હમણાં 2 દિવસના એક કાર્યક્રમ પથમાં એમણે 9 સંકલ્પો આપ્યા. એ નવે સંકલ્પોમાંથી આપણે જેટલા કરી શકાય, આપણે જેમાં સહભાગી થઈ શકાય એ બધાએ આપણે કરવા જોઈએ. 9 સંકલ્પો યાદ છે બધાને? કોઈને આમાંથી એકાદ જણને યાદ હોય નવે નવ?
તો સ્વચ્છતાનું.
સ્વચ્છતાનું બરોબર છે, સ્વચ્છતા આપણે કરવાની જ છે. બધા આટલા કરી શકાય એવું છે ને? આટલામાં બેઠેલા બધા કરી શકે ને?
એક માં પેડ કે નામ.
એક પેડ માં કે નામ, બે તો બોલાયા, ચાલો હજી.
પછી અમે નવે નવ લખ્યા છે નોટમાં ઘેર.
સરસ સરસ. જો આ કેટલી ઉંમર છે?
80 વર્ષ.
80 વર્ષ છે. એમણે કેટલું ધ્યાન રાખ્યું છે વિચારો તમે.
નવે નવ સંકલ્પ અમને એક નોટમાં લખ્યા સાહેબ.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. ચાલો, અમને ખૂબ આનંદ થયો કે આજે 80 વર્ષે પણ તમે દેશ માટે છો.
અને નરેન્દ્ર મોદી સાહેબને અમે રૂબરૂ મળેલા છીએ રાજભવન આગળ.
વાહ વાહ
પ્રોટોકોલ તોડી અમને સિનિયર સિટીઝન મહેમદાવાદવાળાનું મળેલા સાહેબ.
વાહ,
અને એમ કહ્યું, સિનિયર સિટીઝન મારા મા બાપ છે, એવા શબ્દો સાહેબે અમારા માટે વાપરેલા.
બરોબર છે.
અને મને ખૂબ આનંદ થયો એ દિવસે. 13મી સાલની વાત કરું છું.
હમ હમ હમ
અમે એમને આશીર્વાદ આપેલા કે તમે વડાપ્રધાન બનશો.
વાહ ભાઈ વાહ. આ તમારા બધાના આશીર્વાદથી જુઓ, આજે વડાપ્રધાન શ્રીએ દેશનું નામ આખા સમગ્ર વિશ્વમાં ગૌરવવંતું કરી દીધું છે. આ તમારા બધાના આશીર્વાદ જ છે. કહેવાય કઈ જોઈએ, બાકી તો અમે આ સાંભળતા હોય ને આપણે બોલતા રહીએ. સામે વાળાનો કોઈ મૂકો તો સાંભળવાનો. અમારા બધા આવું કંઈક સાંભળો તો તમને આપણને બધાને પ્રેરણા મળે. આજે 80 વર્ષે તમે જુઓ કે માન્ય વડાપ્રધાનશ્રીએ જે 9 સંકલ્પો આપ્યા એ નવે નવ સંકલ્પો એમણે લખ્યા છે. અને લખ્યા છે એટલું જ નહીં, પણ એ એમના જીવનમાં એ કરવા માટે તત્પર છે. તો આપણે ન કરી શકીએ?
આભાર માનનીય સાહેબશ્રીનો.
જી સર, આજે જે રીતના લોકાર્પણ થયું, કઈ કઈ વસ્તુઓનું લોકાર્પણ કરવામાં?
મહેમદાવાદ વિધાનસભા પૂજ્ય રવિશંકર મહારાજના ચરણોથી જે ધરતી પાવન થઈ છે, એમના નામથી આજે મહેમદાવાદ શહેરમાં કુલ મળીને 20 કરોડના ખર્ચે ટાઉન હોલ, 105 કરોડના ખર્ચે drainage system, Asian Development Bank અને શહેરી વિકાસ મંત્રાલય દ્વારા કામનું ઈ ખાતમુહૂર્ત થયું. આ સાથે કુલ મળીને 240 કરોડના ખર્ચે અમદાવાદ પૂર્વ, દસકોઈ વિધાનસભા, વટવા વિધાનસભાના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે મારી મહેમદાવાદ વિધાનસભામાં, મહેમદાવાદ શહેરમાં મૃદુને મુક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને આવવાનું થયું અને આટલી મોટી ભેટ અમારી મહેમદાવાદ વિધાનસભામાં આપી છે. આ સાથે અર્બન ઓથોરિટી દ્વારા બીજી વિધાનસભામાં પણ આ કામ મળ્યા છે. આ તબક્કે વિશેષ હનુમાન જયંતિએ દાદાનું આગમન થયું. હનુમાન દાદાનો તો દિવસ છે, પણ દાદા એટલે ભૂપેન્દ્ર પટેલ સાહેબનું આગમન થયું. આગમનથી મહેમદાવાદ વિધાનસભા અને શહેરના બધા જ નાગરિકજનોએ એક આનંદની લાગણી અનુભવી. આવનારા સમયમાં પણ અમણે માંગણી જે કરી છે મહેમદાવાદ શહેર અને તાલુકામાં, એ બધી જ હકારાત્મક એમણે જવાબ આપ્યો છે. તો આજના વિશેષ દિવસે અર્બન ઓથોરિટી એટલે ઔડા અને વિશેષ ખૂબ ખૂબ આભાર અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો માનીએ છીએ કે અમારી મહેમદાવાદમાં ઓરડા સહિત કુલ મળીને 125 કરોડની ભેટ વિકાસના કામ અમને આપ્યા છે.
ખાસ કરીને જે અમદાવાદ સર મેગા સિટી હવે જાહેર થઈ ગયું છે અને મહેમદાવાદ અને બારેજા જેવા વિસ્તારોને પણ સામેલ કરવાના છે, તે વિશે શું કહેશો?
વિશેષ ફરી એકવાર આભાર માનીએ છીએ મુખ્યમંત્રીશ્રીનો, ગુજરાત સરકારશ્રીનો કે મહેમદાવાદ એ સેટેલાઇટ સિટી તરીકે ડેવલપ આવનારા સમયમાં થશે અને મહેમદાવાદ મજબૂતીથી આ કામમાં આગળ વધશે. અને એની શરૂઆત એટલે પૂજ્ય રવિશંકર મહારાજનો હોલ, જેમના નામકરણ થયું છે, એ હોલમાં અનેકવિધ કાર્યક્રમ થશે અને આવનારા સમયમાં સેટેલાઇટ સિટીનો જે સંકલ્પ છે પૂરો થશે, પણ એ બધા કાર્યક્રમ પણ હોલમાં થશે.